સુરત આરોગ્ય વિભાગના દરોડા, માવાના હોલસેલ વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગની તપાસ શરૂ. ભાગળ વિસ્તારમાં માવા બજારમાં આરોગ્ય વિભાગની ટીમ તપાસ કરી રહી છે. અલગ અલગ માવાઓના સેમ્પલ લેવામાં આવ્યા. માવાના સેમ્પલો લઈ લેબોરેટરીની અંદર મોકલવામાં આવશે. પૃથ્થકરણની અંદર રિપોર્ટ નેગેટિવ દેખાશે તો જે તે વિક્રેતાના સામે આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. આવનારા દિવસોની અંદર તહેવારોને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ હરકતમાં.
Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા માવા બજારમાં હાલમાં આઠ સંસ્થાઓમાં તપાસણી અને નમૂના લેવાની કામગીરી કરવામાં આવી રહેલી છે. એ નમૂના પૃથ્થકરણ સારું ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં કંઈક પણ નેગેટિવ એવું આવશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.